નમસ્કાર મિત્રો, આજે હું વીકે બારૈયા ITI અમરેલીમાંથી આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે અંદાજ. અંદાજ એટલે તમે આપણે કહીએ તો એસ્ટિમેટ. તમે નામ સાંભળ્યું જ હશે બધે કે આપણે કોઈ પણ મકાન કે બિલ્ડિંગ કે એ વસ્તુ આપણે કોઈ પણ બનાવવી હોય તો એનું પહેલાં આપણે એની અંદાજિત એટલે કે એની કિંમત જાણવી પડે કે ભાઈ કેટલામાં આપણે બનશે. એ મેળવવા માટે આપણે અંદાજ બનાવવામાં આવે છે અને એના વિશે આપણે આજના ટોપિકમાં જાણીશું. તો ચાલો આપણે પીપીટીટી સ્ટાર્ટ કરીએ. અંદાજ: કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન કામ શરૂ કરતા પહેલાં તેના માટે થનાર કુલ ખર્ચનો ઔદ્યોગિક રીતે અંદાજો મેળવવો જરૂરી છે. કોઈ પણ આપણે કામ કરવું હોય, કન્સ્ટ્રક્શન કામ કે બિલ્ડિંગ છે, તો એના માટે પહેલાં આપણે અંદાજ મેળવી લેવો જોઈએ, કારણ કે આપણે ઘણીવાર એવું થાય કે આપણને ખબર ના હોય અંદાજની અને આપણે કોઈ પણ બિલ્ડિંગ બનાવીએ તો એ આપણે જે પણ રકમ ધારી હોય એના કરતાં વધારે પણ બની જાય છે. એટલે આમ અંદાજના આધારે અમલીકરણ અધિકારી વહીવટી મંજૂરી આપે છે. કેમ કે અંદાજ નીકળે તો એ ઉપરથી જ કોઈ પણ વહીવટી અધિકારી હોય એ બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપશે. આમ સંભવિત થનાર ખર્ચના અંદાજો તૈયાર કરવા માટે જુદી જુદી પદ્ધતિઓ છે. આમ સંભવિત અંદાજો કોઈપણ યોજનામાં થનાર બગાડનું ખોટું અનુમાન લગાવી શકતું નથી. આમ ઉપયોગમાં લેવાતા સાચા પદાર્થોનું અનુમાન કરવા માટે ડિટેલ એસ્ટિમેટ બનાવવામાં આવે છે. આમ આપણે આગળ જોશું કે ભાઈ અંદાજ તો કે બે ટાઈપનો હોય, એક પ્રાઇમરી અને એક ડિટેલ. એમાં પ્રાઇમરીમાં શું કે આપણે અંદાજ એમને મળ્યો, થોડું ઘણું આપણે રિસર્ચ કરીને કે થોડું ઘણું સર્વે કરીને જોઈએ, જ્યારે ડિટેલમાં બધી માહિતી આપણે ઇન્ક્લુડ કરીને બનાવીએ છીએ. હવે અંદાજની અગત્યતા કે આપણે અંદાજ જરૂરી શું કામ છે એમ બનાવવા માટે, તો એના માટે આપણે જોઈએ તો કે તે અંદાજિત કન્સ્ટ્રક્શન કામની કિંમતમાં કામ કરવા માટે મદદરૂપ થાય છે અને નક્કી કરેલી નાણાકીય મર્યાદાઓમાં આપેલા સ્પેસિફિકેશન પ્રમાણે કામ થઈ શકશે તે જાણી શકાય છે અને ટેન્ડર પ્રસિદ્ધ કરવા માટે અંદાજનો અગત્યનો ભાગ રહે છે અને સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો કરવા માટે કોન્ટ્રાક્ટ તૈયાર કરી શકાય છે. આપણે ધારો કે એક પ્રોટોકોલ છે કે ભાઈ ક્યાંય પણ આપણે કામ કરવું હોય તો પહેલાં આપણે એનો અંદાજ મેળવીએ છીએ, પછી એ અંદાજમાં આપણે નક્કી કરીએ કે ભાઈ આ રીતના કામ થશે, આ સ્પેસિફિકેશનમાં કામ થશે અને એ ઉપરથી પછી ટેન્ડર પ્રસિદ્ધ થતું હોય છે. આમ ટેન્ડર પ્રસિદ્ધ કરવા માટે મેઇન અગત્યતા આપણે અંદાજની રહેતી હોય છે. આમ ચાલુ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા કામને ચેક કરવા માટે મદદરૂપ થાય છે. આમ આઇટમ વાઇઝ કરવાની કામગીરીની રકમ મુજબ થયેલ કામની ચકાસણી કરી કોન્ટ્રાક્ટરને દરેક કામના ચૂકવણા કરવા માટે ગણતરી કરવામાં પણ મદદરૂપ થાય છે.
આપણે કોઈ પણ કોન્ટ્રાક્ટરનું કામ થતું હોય તો આપણે એ કામ ચેક કરીએ, અંદાજ ઉપરથી આપણે એ ચેક કરી શકીએ છીએ કે ભાઈ એ કેટલું કામ થયું છે, કેટલા પૈસાનું, એ રીતે એમ. પછી ઈંટો, સિમેન્ટ અને સ્ટીલ જેવા મટીરિયલની જરૂરિયાત માટે નિયંત્રણ માટે પણ જરૂરી આઈડિયા પૂરા પાડે છે. જેમ કે આપણે ઘણીવાર જોતા હોય છે કે ભાઈ અમુકમાં આપણે સિમેન્ટ કે સ્ટીલ ઈંટો વધારે વપરાઈ જતી હોય છે, તો એ વધારે વપરાઈ ન જાય તે માટે અંદાજમાં આપણે જોઈએ તો કે ભાઈ આ તો એ ખબર ક્યાંથી પડે, તો એ અંદાજ ઉપરથી ખબર પડે. આમ અંદાજ ઉપરથી ખબર પડતા આપણે કે ભાઈ એમાં આપણે થોડુંક રિડક્શન કરી શકીએ. સંપૂર્ણ અંદાજા માટે ગ્રાહક સલાહ આપી શકે છે. આપણે કોઈ પણ સંપૂર્ણ અંદાજ હોય તેમાં આપણે એ ધારો કે કોઈ પણ નક્કી કરે કે મારે આવું બનાવવું છે, બિલ્ડિંગ છે કે ભાઈ આવું મકાન છે, તો એમાં પણ એ થોડુંક એ પોતાની એડવાઇસ આપી શકે. જેમ કે જમીન અને મકાનના આધારે મિલકતની મૂળ કિંમત, ખરીદ કિંમત ને મોર્ગેજ વગેરે નક્કી થાય છે. આપણે અંદાજ ઉપરથી જ આપણે એસ્ટિમેટ ઉપરથી એ મકાનની મૂળ કિંમત શું છે, ખરીદ કિંમત શું થશે અને મોર્ગેજ પણ નક્કી થતું હોય છે. પછી સ્ટાન્ડર્ડ ભાડા નક્કી થાય છે કે અંદાજ હોય કે ભાઈ ધારો કે આ મકાન આટલામાં બનશે તો એની ઉપરથી એનું ભાડું પણ નક્કી થાય છે. ફાયર ઇન્સ્યોરન્સ માટે અને બિલ્ડિંગ ફાયરથી થતા નુકસાન સામે પણ ક્લેમ નક્કી કરી શકાય છે કે ભાઈ આપણે ધારો કે એ બિલ્ડિંગની અંદાજિત કિંમત આપણે 50 લાખ ધારીએ તો એની ઉપરથી પણ ફાયર ઇન્સ્યોરન્સ અને બિલ્ડિંગ ફાયરથી થતા નુકસાન પણ ક્લેમ કરી શકાય છે. માલિકીના હક હેઠળ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની વેચાણ કિંમત પણ આપણે જાણી શકીએ છીએ. હવે આપણે જોઈશું એસ્ટિમેટના પ્રકાર એટલે કે અંદાજના પ્રકાર. અંદાજ આપણે મુખ્યત્વે 8 પ્રકારે છે. પ્રિલિમિનરી અથવા રફ ખર્ચ અથવા આશરે અથવા ઉચ્ચક અંદાજો, પછી plinth area estimate, cubic content estimate, detail estimate અથવા આઇટમ રેટ એસ્ટિમેટ, પછી રિવાઇઝ એસ્ટિમેટ, સપ્લિમેન્ટરી એસ્ટિમેટ, પછી વાર્ષિક રિપેર અથવા વાર્ષિક મેન્ટેનન્સ એસ્ટિમેટ, પછી એક્સટેન્શન અને ઇમ્પ્રુવમેન્ટ અથવા એડિશનલ એસ્ટિમેટ. હવે આપણે પેલું જોઈએ પ્રિલિમિનરી અથવા રફ ખર્ચ અથવા આશરે અથવા ઉચ્ચક અંદાજો. આપણે પહેલાં ન જોયું કે પ્રિલિમિનરી એટલે પ્રાઇમરી, એમ કે એમાં આપણે થોડોક જ સર્વે કરીને આપણે નક્કી કરી શકીએ. જ્યારે નાણાકીય રૂપે અને પોલિસી મેટર બાબતે નક્કી કરવામાં આવે છે કે ત્યારે તે વિચારો પ્રમાણે મંજૂરી અર્થે દરખાસ્ત મંજૂરી માટે લાગુ પડતા વિભાગમાં મોકલવામાં આવે છે. આ અંદાજને આધારે મંજૂરી આપનાર સત્તામંડળ વહીવટી મંજૂરી આપે છે. સૌપ્રથમ પ્રેક્ટિકલ જાણકારી અને કામના ખર્ચ મુજબ કાચો અંદાજ તૈયાર કરવામાં આવે છે. કોઈપણ આપણે બિલ્ડિંગનું આપણે ધારો કે એનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ નું કામ આપણે હાથમાં લઈએ તો પહેલાં આપણે પ્રાઇમરી એસ્ટિમેટ અથવા કે પ્રિલિમિનરી એસ્ટિમેટ તૈયાર કરીએ છીએ કે જેથી આપણે વહીવટી મંજૂરી લઈ શકીએ કે ભાઈ આટલું આ અમે આગળ કામ કરશું એમ. તો એના માટે સૌપ્રથમ આપણે આ રફ એસ્ટિમેટ તૈયાર કરીએ છીએ.
આ અંદાજો જુદી જુદી કિંમતોથી અલગ દર્શાવવામાં આવે છે, કારણ કે રફ આપણે જ જોયું કે ભાઈ આમાં આપણે ડિટેલ એસ્ટિમેટ તો જોતા નથી કે ડિટેલ વસ્તુ નથી જોતા, એટલા માટે આમાં આપણે અલગ અલગ કિંમત હોય છે એમ, જેવી કે જમીન, રોડ, બિલ્ડિંગ, પાણી સપ્લાય, સેનિટરી કામ, ઇલેક્ટ્રિકલ કામ વગેરે થઈ જાય છે કે જે જરૂરિયાતો અને ઉપયોગિતા વર્ણવે છે. આમ કાચા અંદાજો નીચે મુજબ છે. એમાં જોઈએ આપણે ડિટેલ રિપોર્ટ, સંપૂર્ણ સ્પેસિફિકેશન, સાઇટ પ્લાન અથવા લેઆઉટ પ્લાન દરખાસ્ત મુજબ, ઉત્તર દિશા દર્શાવે તે રીતે લાઇટ પ્લાન અને જુદી જુદી વસ્તુઓના દર એ આપણે આમાં કાચા અંદાજમાં લગાડીએ છીએ સાથે. પછી આવે છે પ્લિન્થ એરિયા એસ્ટિમેટ. તો આમાં કેવું છે કે આપણે આ એક જાતનો આમ જોઈએ તો પ્રાઇમરી એસ્ટિમેટ જ છે કે ભાઈ ડિટેલમાં કામગીરી કર્યા વગર તે કન્સ્ટ્રક્શન માટે થનાર ખર્ચ કિંમતો આપે છે. બિલ્ડિંગના અંદાજો પ્લિન્થ એરિયા સાથે પ્લિન્થ એરિયાના દરનો ગુણાકાર કરીને મેળવવામાં આવે છે. આપણે ધારો કે મકાન કે કોઈ પણ બિલ્ડિંગ છે તો એનો પ્લિન્થ એરિયા આપણને ખબર છે, તો આપણે એનો એક પ્લિન્થ એરિયાનો ગુણાકારમાં એક આપણે એક પ્રાઇસ નક્કી કરશું કે જે આપણે પ્લિન્થ એરિયાનો આપણે ભાવ હોય છે એમ, તો એ ગુણાકાર કરી અને આપણે જે કિંમત મેળવીએ એ આપણે પ્લિન્થ એરિયા એસ્ટિમેટ કહીએ છીએ. પ્લિન્થ એરિયા માટે એસ્ટિમેશન, તેમાં માટે આપણે એના માટે શું શું જોઈએ, તેના માટે જોઈએ છે આપણે રિપોર્ટ, પછી બિલ્ડિંગનો લાઇન પ્લાન કે જેથી આપણે પ્લિન્થ એરિયા મેળવી શકીએ, પછી એના સંપૂર્ણ સ્પેસિફિકેશન, પછી બિલ્ડિંગ માટે જે પ્લિન્થ એરિયા નક્કી કરવાનો હોય તેનો લાઇન પ્લાન. પછી જોઈએ આપણે cubic content estimate. Cubic content estimate એ આપણે મોસ્ટ ઓફ તમે જોતા હોય છો કે આપણે કડિયા કોઈ પણ હોય તે ફૂટ ઉપર, ઘન ફૂટ ઉપર ભાવ આપતા હોય છે, તો એ એક જાતનું આ એસ્ટિમેટ જ થયું. આમ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન કરવાનું હોય તેના ઘનફળ આધારિત ગણતરીને ધ્યાને લેવાય છે. આમ પ્રતિ ક્યુબિક મીટર જે દર હોય તે ધ્યાને લેવાય છે. કે ધારો કે આપણે કોઈ પણ મકાન કે બિલ્ડિંગ હોય તેનું આપણે ટોટલ ક્યુબિક ઘન મીટર કાઢી અને એક ક્યુબિક ઘન મીટરના ભાવ આપણે જાણી બજારમાં અને એને ગુણાકાર કરીને પણ આપણે એસ્ટિમેટ મેળવી લેતા હોય છે. આમ એસ્ટિમેટ માટે નીચે મુજબ ધ્યાને લેવું, એમાં પૂરા સ્પેસિફિકેશન, પૂરો રિપોર્ટ, પછી બિલ્ડિંગનો લાઇન પ્લાન અને જે ઘનફળ ગણતરીમાં લેવાનું હોય તે બિલ્ડિંગનો લાઇન પ્લાન. હવે આપણે જોઈએ ડિટેલ એસ્ટિમેટ અથવા આઇટમ રેટ એસ્ટિમેટ. આમ વહીવટી મંજૂરી મળ્યા બાદ ડિટેલ એસ્ટિમેટ તૈયાર કરવામાં આવે છે. આપણે પહેલાં અગાઉ જોયું કે ભાઈ પ્રિલિમિનરી એસ્ટિમેટ આપણે વહીવટી મંજૂરી માટે મોકલી, પછી વહીવટી મંજૂરી આવી ત્યારબાદ આપણે આ ડિટેલ એસ્ટિમેટ તૈયાર કરવાનું હોય છે કે જે ટેકનિકલ એપ્રુવલ મળ્યા બાદ ટેન્ડર તૈયાર કરી ટેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવે છે. આખા પ્રોજેક્ટને સબવર્કમાં વિભાજિત કરવામાં આવે છે. સબવર્કના ઉમેરો કર્યા બાદ પ્રોજેક્ટની કુલ કિંમત મળે છે અને ડ્રોઈંગ મુજબની માપ સાઇઝ આધારિત તમામ સબવર્કના અંદાજિત ખર્ચની ગણતરી પણ કરવામાં આવે છે. આમ શેડ્યુલ વગરની વસ્તુઓના દર પણ તૈયાર કરી સામેલ કરવામાં આવે છે. આમ જો દૂરના સ્થળ કન્સ્ટ્રક્શન કરવાનું હોય તો એસ્ટિમેટમાં 3થી 5% જેટલો ઉમેરો કરવામાં આવે છે. આપણે કોઈ પણ ધારો કે સિટી બહારનો એરિયા છે કે સિટીથી 10 કિલોમીટર કે 15 કિલોમીટર બહાર પણ એરિયામાં આપણે કામ કરવાનું હોય તો આપણે આ ડિટેલ એસ્ટિમેટમાં 3થી 5%નો આપણે વધારો લેશું. આમ ડિઝાઇનમાં ચેન્જ કામ કરનાર માણસો અને વર્ક ચાર્જ માણસો માટે 2% ખર્ચ અલગથી ગણવામાં આવે છે, જેથી ખર્ચમ વધારાની મંજૂરીઓ મેળવી શકાય. રોડ, પાણી supply, sanitary fitting, electrical installation અને જમીન મેળવવાના ખર્ચનો પણ સમાવેશ થાય છે. ટૂંકમાં આપણે કહીએ કે ડિટેલ એસ્ટિમેટમાં ટોટલી આપણે વસ્તુ આવરી લઈએ છીએ. એમાં આપણે નીચે મુજબની વસ્તુઓ સમાવેશ જોઈશું કે પહેલું આવશે ડિટેલ રિપોર્ટ, પછી એક્ઝિક્યુશનલ વર્ક માટે જરૂરી ડિટેલ સ્પેસિફિકેશન, કે એમાં આપણે જે સ્પેસિફિકેશન જોઈએ છે એની આખી ડિટેલ ફાઇલ આપણે જોઈશે. પછી ડ્રોઈંગના plan, site plan, layout plan, elevation, cross સેક્શનની detail, પછી બીમ, પછી સ્લેબ, પાણી, સિંચાઈ, ચેનલ વગેરે ડિઝાઇન કે અને તેની ગણતરી, પછી શિડ્યુઅલ રેટ અનુસરવા અને પ્રીમિયમ અનુસરવા, નોન શિડ્યુલ રેટ પણ આપણે આઇટમ દરની એનાલિસિસ કરીશું. પછી આપણે આવશે પાંચમું એસ્ટિમેટ છે રિવાઇઝ એસ્ટિમેટ. ડિટેલ એસ્ટિમેટ જેવો જ એક આ રિવાઇઝ એસ્ટિમેટ છે, પણ જે ઓરિજિનલ એસ્ટિમેટ કરતાં રિવાઇઝ એસ્ટિમેટ એ 10%થી વધારે હોવો ના જોઈએ. આપણે તમને એમ થાય કે રિવાઇઝ એસ્ટિમેટ એની જેવો એટલે કઈ રીતના, તો કે આપણે જ્યારે ડિટેલ એસ્ટિમેટમાં કાંઈ પણ ભૂલ કે ક્ષતિ થાય તો એ આપણે પાછો રિવાઇઝ કરવો પડે. એટલે આ એ જ વસ્તુ કહે છે કે રિવાઇઝ એસ્ટિમેટ તમે કરો પણ 10%થી વધવો ના જોઈએ. આમ રિવાઇઝ એસ્ટિમેટમાં કામ અને આઇટમના ભાવ બદલાયાના કારણના પણ સ્ટેટમેન્ટ લગાડવા જરૂરી છે. કે ધારો કે આપણે એક ટેન્ડર બહાર પડી ગયું અને એસ્ટિમેટ બહાર પડી ગયું, પછી એ અમુક ટાઈમ પછી કે સ્ટીલ કે સિમેન્ટનો ભાવ વધી ગયો છે, તો આપણે પાછું રિવાઇઝ એસ્ટિમેટ કરશું, પણ એમાં આપણે એમાં સ્ટેટમેન્ટ પણ લગાડવું પડે કે શા કારણે ભાવમાં આપણે વધારે ભર્યો છે કે ભાઈ બજારના ઉચ્ચતર ભાવ કિંમતને લીધે. પછી આવે છે સપ્લિમેન્ટરી એસ્ટિમેટ, કે ઓરિજિનલ એસ્ટિમેટ કામમાં થયેલા વધારા માટેના અંદાજાને સપ્લિમેન્ટરી એસ્ટિમેટ કહે છે. ધારો કે આપણે કોઈ પણ એસ્ટિમેટ ડિટેલ બનાવી નાખ્યું, પછી આગળ જતાં આપણે એક બે કામ એમાં ઉમેરવાના રહી ગયા, તો એ ઉમેરવા માટે ફરીથી આપણે જે ફરીથી એસ્ટિમેટ બનાવવાનું રહેતું નથી, પણ આપણે એ સપ્લિમેન્ટરી એસ્ટિમેટ બનાવીને એની સાથે જોડીએ છીએ. આમ ઓરિજિનલ કામ ચાલુ હોય તે દરમિયાન પણ બીજા સુધારા વધારાની જરૂરિયાત જણાય તો પણ આપણે ઉમેરી શકીએ છીએ. વાર્ષિક રિપેર અથવા વાર્ષિક મેન્ટેનન્સ એસ્ટિમેટ, કે બિલ્ડિંગ અને શેડને પ્રોજેક્ટ કન્ડિશનમાં મૂકવા માટે તે તૈયાર કરવામાં આવે છે. કે ધારો કે આપણે હવે આપણે આ બધું તૈયાર તો થઈ ગયું બિલ્ડિંગને, પણ હવે એને આપણે પબ્લિક માટે ખુલ્લું મૂકવું, તો એની પહેલાં આપણે આ વાર્ષિક રિપેર અથવા વાર્ષિક મેન્ટેનન્સ એસ્ટિમેટ પણ તૈયાર કરવું પડે. આમ વોશિંગ, પછી કલર વોશિંગ, માઇનોર રિપેરિંગ અને પેઇન્ટિંગ વગેરે ધ્યાનને રાખી બિલ્ડિંગ એસ્ટિમેટ સમાવેશ કરવામાં આવે છે. આમ બિલ્ડિંગની મૂળ કિંમત કરતાં 1.5%થી વધારે તેમાં હોવો જોઈએ નહીં. આમ રોડ માટે, પછી બ્રિજ છે, કલવર્ટ છે, પેચવર્ક છે, એના રિપેરિંગનો પણ સમાવેશ એસ્ટિમેટમાં કરવામાં આવે છે. કે આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ કોઈ પણ બિલ્ડિંગ હોય તો એને મેન્ટેનન્સની જરૂર પડે તો એ આપણે પણ એસ્ટિમેટમાં લેવું જોઈએ. પછી આવશે એક્સટેન્શન અને ઇમ્પ્રુવમેન્ટ અથવા એડિશનલ એસ્ટિમેટ, કે ભાઈ કોઈ પણ આપણે વર્ક હોય કે ભાઈ એસ્ટિમેટ છે કે જૂનું થઈ ગયું હોય તો એમાં આપણે નવું કાંઈક કરવું હોય તો પાછું આપણે એને એક્સટેન્શન કરીએ. આમ ઘણી વખત જૂના કામમાં વધારાનું કામ અથવા કેટલુંક બદલવાની જરૂરિયાત રહેતી હોય તો વાર્ષિક મેન્ટેનન્સ એસ્ટિમેટ સાથે મળતું ના હોય તો કેટલાક કામ માટે ડિટેલ એસ્ટિમેટ બનાવવાની જરૂરિયાત પડે છે, જેને આપણે એક્સટેન્શન અને ઇમ્પ્રુવમેન્ટ અથવા વધારાનું એસ્ટિમેટ કહીએ છીએ. આપણે આગળના એસ્ટિમેટમાં જોયું હતું કે ભાઈ મેન્ટેનન્સનું એનું હતું, પણ નહીં ને આપણે ધારો કે બિલ્ડિંગ બની ગઈ પણ હજી પણ અમુક એવું કામ છે કે જે આપણે બાકી છે, તે અથવા એ બિલ્ડિંગના ઇમ્પ્રુવમેન્ટ માટે પણ જરૂરી છે, તો એ કામ માટે આપણે એક્સટેન્શન અથવા ઇમ્પ્રુવમેન્ટ અથવા એડિશનલ એસ્ટિમેટ બનાવવું પડે. હવે આપણે અમુક એ અંદાજને લગતા ટેકનિકલ ટર્મ પણ જોઈએ. તો પહેલું આવશે વહીવટી મંજૂરી. આપણે અગાઉ વાત કરી કે ભાઈ પ્રિલિમિનરી એસ્ટિમેટ આપણે બનાવીએ પછી વહીવટી મંજૂરી લેતા હોઈએ છીએ. તો આમ પ્રોજેક્ટ માટે થનાર ખર્ચ અને કામની જરૂરી મંજૂરી જે વિભાગ તરફથી આપવામાં આવે છે તેને એડમિનિસ્ટ્રેટિવ એપ્રુવલ અથવા કે વહીવટી મંજૂરી કહે છે. કે ભાઈ કોઈ પણ આપણે પ્રોજેક્ટ હોય તો એની માટે જે થનાર છે રકમ એની મંજૂરી જે આપે છે એને આપણે વહીવટી મંજૂરી કહીએ છીએ, કે જે વિભાગ તરફથી, સરકારી વિભાગ કે કોઈ પણ વિભાગ તરફથી આપવામાં આવે છે. આમ થનાર ખર્ચની વિગતો ચકાસીને દરખાસ્ત મંજૂરી આપે છે. સૌપ્રથમ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા કાચો રફ તૈયાર કરવામાં આવે છે અને લાગુ પડતા વિભાગને મંજૂરી માટે મોકલવામાં આવે છે. હવે આપણે જોઈએ ટેકનિકલ મંજૂરી. હવે લાગુ પડતા સત્તાધીશો દ્વારા ડિટેલ એસ્ટિમેટ, ડિઝાઇન ગણતરી, કામનો જથ્થો, દર અને કામનો ખર્ચ મંજૂરી કરી હુકમ મંજૂર કરે છે, જેને ટેકનિકલ મંજૂરી કહે છે. અને ટેકનિકલ મંજૂરી મળ્યા બાદ કન્સ્ટ્રક્શન કામ શરૂ કરી શકાય છે. આપણે પહેલાં જે કોઈ પણ પ્રોજેક્ટ બહાર પડીએ તો પહેલાં એની માટે આપણે વહીવટી મંજૂરી આવે અને ત્યારબાદ ટેકનિકલ મંજૂરી આવે. ટેકનિકલ મંજૂરીમાં તમે જોયું એમ એસ્ટિમેટ આવે, ડિઝાઇન ગણતરી આવે, કામનો જથ્થો આવે અને એ બધું થઈ જાય પછી જો ટેકનિકલ મંજૂરી મળે તો તે બાદ કન્સ્ટ્રક્શન કામ આપણે ચાલુ કરી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ કે મંજૂરી આપનાર સત્તામંડળ એ મંજૂરી આપનાર સત્તામંડળ કોણ છે? તો કે સરકાર અથવા નાણાં વિભાગના ઓફિસરો કે જેને જરૂરી પાવર સોંપણી કરવામાં આવે છે, જેને કોમ્પિટન્ટ ઓથોરિટી કહે છે, કે મંજૂરી આપનાર સત્તામંડળ, કે સરકારે અમુક એવા ઓફિસરોને જરૂરી પાવર આપેલા હોય છે. હવે આવશે કન્ટીજન્સી, કે અન્ય અણધાર્યા થનારા અગત્યના ખર્ચ કે જે આઇટમ અથવા કામના સબ હેડમાં સમાવેશ કરેલા ના હોય તો તેને કન્ટીજન્સી કહે છે. મીન્સ કે આપણે કોઈ પણ કામ ચાલુ થઈ ગયું પ્રોજેક્ટનું અને પછી આગળ જતાં એમાં કાંઈ પણ સુધારા વધારા કરવાના આવ્યા કે ભાઈ કોઈ પણ કામનો ખર્ચ આવ્યો કે જે એમાં આપણે એસ્ટિમેટમાં લીધું નથી, તો એના માટે જે કાંઈ પણ ખર્ચ માટે જે પાવર આપેલો છે એને કન્ટીજન્સી કહે છે. પછી આવશે પ્રાઇમ કોસ્ટ. પ્રાઇમ કોસ્ટ એટલે આપણે કોઈ પણ દુકાન હોય કે એની ઉપર એક વસ્તુની ખરેખર એક કિંમત હોય છે કે જેને પ્રાઇમ કોસ્ટ તરીકે ઓળખાય છે. આમ વસ્તુઓના સપ્લાય આધારિત પ્રાઇમ કોસ્ટ હોય છે કે ધારો કે જે વસ્તુ તમને આ અહીંયા સિટી એરિયામાં જે વસ્તુ જે ભાવે મળે તો એ સિટીની પ્રાઇમ કોસ્ટ થઈ, પણ તે 10 કિલોમીટર બહાર તમે વસ્તુ લેવા જાઓ તો એની પ્રાઇમ કોસ્ટ વધી જાય છે. એ જ રીતે આમ કોન્ટ્રાક્ટરને વસ્તુના સપ્લાય માટે ખરેખર કિંમત ચૂકવવામાં આવે છે. પછી આવશે વર્ક ચાર્જ કામદારો. તો કે કામ કરવા માટે રાખવામાં આવેલા માણસોને કામદારોને કામ મુજબ જે ચાર્જ સીધો આપવામાં આવે તેવા મહેકમના માણસોને વર્ક ચાર્જ કામદારો કહે છે. આ માટે 1.5થી 2 ટકાનો વધારો અંદાજો ગણતરીમાં લેવાય છે કે જેથી તેના માટે થનારા વધારે ખર્ચની ફરીથી મંજૂરી લેવાની જરૂરિયાત રહેતી નથી. એટલે કે આ આપણે કોઈ પણ એસ્ટિમેટ હોય તેમાં 1.5થી 2 ટકાનો આપણે વર્ક ચાર્જ કામદાર એટલે કે જેટલા પણ એમાં આપણે કામદારો કે વર્કરની જરૂર હોય છે કે એનો આપણે એમાં 1.5થી 2% વધારે લઈ જ લઈએ છીએ. આમ જેથી તેના માટે થનારા માટે વધારે ખર્ચની ફરીથી મંજૂરી આપણે લેવાની રહેતી નથી. આમ કન્સ્ટ્રક્શન કામ માટે કુશળ સુપરવાઇઝર, ચોકીદાર, મુનશી વગેરેની જરૂરિયાત રહે છે, જેથી તેમને હંગામી જગ્યા ઉપર પગાર આપીને રાખવામાં આવે છે. આમ જે એસ્ટિમેટમાં રાખવામાં આવેલ સગવડતા પ્રમાણે ચૂકવવામાં આવે છે. હવે આવશે રેકર્ડ ડ્રોઈંગ. તો કે કામ પણ આપણે કોઈ પણ બિલ્ડિંગનું કામ હોય એ પૂર્ણ કર્યા બાદ અથવા ચાલુ કામમાં સુધારા વધારા પૂર્ણ થયા બાદ ખરેખર થયા મુજબના ડ્રોઈંગ રેકર્ડ રાખવા માટે તૈયાર કરવામાં આવે છે અને ઓફિસ રેકર્ડમાં સલામત રીતે રાખવામાં આવે છે. આમ વિભાગીય અધિકારી આ ડ્રોઈંગોની મંજૂરી આપે છે. હવે આવશે સામાન્ય માપ બુક એટલે કે સિમ્પલ મેજરમેન્ટ બુક. તો કે આ એક માપ બુક છે કે જેમાં થયેલ કામની નોંધ રાખવામાં આવે છે. સપ્લાય થયેલ અને થયેલી કામગીરીઓ મુજબ કોન્ટ્રાક્ટરને ચૂકવવાના કરવાના હેતુથી જરૂરી નોંધ પણ રાખવામાં આવે છે. આમ સેક્શનલ ઓફિસર અથવા ફરજ ઉપરના અધિકારી દ્વારા સદર એન્ટ્રીની નોંધ પણ કરવામાં આવે છે. હવે આવશે ચેક મેજરમેન્ટ બુક, કે સબ ડિવિઝનલ ઓફિસર દ્વારા જરૂરી ચકાસણી અને ચેક મેજરમેન્ટ કરવા માટે નિભાવવામાં આવતી આ બુકને ચેક મેજરમેન્ટ બુક કહે છે, જેનાથી એક જ કામનું ડબલ ચૂકવણું થતું નથી. કે ભાઈ કોઈ પણ કોન્ટ્રાક્ટર કંઈ પણ કામ કરે તો એને જે કામનું નાણાં ચૂકવવાના હોય એ કામની આપણે ચેક મેજરમેન્ટ બુકમાં કે કઈ રીતના લખતું, તો કે જે પણ સબ ડિવિઝનલ ઓફિસર જે કોન્ટ્રાક્ટરનું કામ ચેક કરશે એ કરેલું કામ આપણે ચેક મેજરમેન્ટ બુકમાં લખશું. જ્યારે સામાન્ય મેજરમેન્ટ બુકમાં જે પણ આવતું હશે એ બધું લખશું, પણ જે સબ ડિવિઝનલમાં જે ચેક કરશે એ આવશે. હવે આવશે સ્ટાન્ડર્ડ મેજરમેન્ટ બુક. તો કે બિલ્ડિંગની ડિટેલ મેજરમેન્ટ આ બુકો નોંધવામાં આવશે કે જેથી પિરિયડિકલ રિપેર અને તેના કામગીરી માટે એસ્ટિમેટ સરળ બને. કે ભાઈ કોઈ પણ આપણે બિલ્ડિંગની ડિટેલ છે કે જે મેજરમેન્ટ આપણે કરવાનું છે એ આપણે સ્ટાન્ડર્ડ મેજરમેન્ટ બુકમાં રાખશું. White wash, colour wash, painting વગેરે માટે જરૂરી નથી. આમ બિલ બનાવ્યા બાદ કોન્ટ્રાક્ટરને ચૂકવણા કરી શકાય છે. આમ દર 5 વર્ષ બાદ સ્ટાન્ડર્ડ મેજરમેન્ટ બુકને ચેક કરવામાં આવે છે અને સુધારા વધારાની જરૂરિયાત જણાય તો કરવામાં આવે છે. કે ભાઈ કામ આપણે કોઈપણ બિલ્ડિંગનું કે કોઈપણ રોડનું કામ પૂરું થઈ ગયું તો ત્યારબાદ કંઈ પણ આપણે કામ થઈ તો એ સ્ટાન્ડર્ડ મેજરમેન્ટ બુકમાં આવશે. હવે આપણે અંદાજને ટોપિકને રિલેટેડ આપણે થોડાક સવાલ અને જવાબ જોઈએ. પહેલો કે ભાઈ ઓરિજિનલ એસ્ટિમેટ કામમાં થયેલા વધારા માટેના અંદાજને શું કહે છે? તેમાં આપણે જવાબ આવશે સપ્લિમેન્ટરી એસ્ટિમેટ. આપણે અગાઉ જોયું કે ભાઈ આપણે કોઈ પણ ડિટેલ એસ્ટિમેટ બનાવી લીધું, પછી એમાં ધારો કે કાંઈ સુધારા વધારા આવ્યો તો પહેલેથી આપણે બનાવવાનું રહેતું નથી, એમાં આપણે એના માટે આપણે સપ્લિમેન્ટરી એસ્ટિમેટ બનાવીએ છીએ. આમ રિવાઇઝ એસ્ટિમેટ એ શેના જેવો હોય છે? આપણે અગાઉ જ આપણે હમણાં જોયું કે રિવાઇઝ એસ્ટિમેટ એ ડિટેલ એસ્ટિમેટ જેવો જ હોય છે. હવે પ્રોજેક્ટ માટે થનાર ખર્ચ અને કામની જરૂરી મંજૂરી જે વિભાગ તરફથી આપવામાં આવે છે એ મંજૂરીને શું કહેવાય? તો આપણે હમણાં જ જોયું કે વહીવટી મંજૂરી. આમ બિલ્ડિંગના અંદાજો પ્લિન્થ એરિયા સાથે પ્લિન્થ એરિયાના દરનો ગુણાકાર કરીને મેળવવામાં આવે છે તો તેને કયા એસ્ટિમેટ તરીકે ઓળખાય છે? તો એના માટે આપણે આવશે પ્લિન્થ એરિયા એસ્ટિમેટ. તો મિત્રો, આજે આપણે અંદાજમાં અંદાજના પ્રકાર, અંદાજ વિશે થોડુંક જાણ્યા. હવે આપણે આગળનું આગલા લેસનમાં જોઈશું. આભાર.